હેલો, નમસ્કાર, મારું નામ છે લલિત અને સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ અહીંયા. તો આ છે બોટાનિકલ ગાર્ડન, જે આવું કાંક છે. સામેની બાજુ તળાવ જવું છે, આપણે ત્યાં પણ જવાનું છે. અને સામેની બાજુ પણ બાળકો માટે રમવાના અવનવા સાધનો છે, જેમ તમે જોઈ શકતા હશો. બાકી તો બસ અહીંયા આવું છે. આ બાજુ મોરલા ને એવું છે, સામેની બાજુ સિંહ પણ છે મિત્રો. તો બસ આપણે આવી ગયા છીએ અહીંયા સવાર સવારમાં બ્લોગ બનાવવા. તો આ છે સિંહ, જે કાંઈક ખાય છે મિત્રો. અહીંયાથી એટલો આ રસ્તો છે આમ, જે તમે જોઈ શકતા હશો. બાકી તો બસ અહીંયા જેવું સાંભળ્યું તો એવું તો છે જ નહીં. સામેની બાજુ દેખાય તે મિત્રો તળાવ છે. અને મિત્રો અહીંયા એક સ્પાઈડરમેન પણ છે, તમે જોઈ શકતા હશો. તો આવું છે મિત્રો કાંઈક બોટાનિકલ ગાર્ડન. તો આપણે એક્સપ્લોર કરવાના છીએ. એમ તો અડધો કરી નાખ્યું છે. ને મિત્રો આ છે ટ્રેન, જે ક્યારે આવતી ક્યારે જતી હોય ખબર નથી. તો બસ આપણે અહીંયા આજે રખડવાના છીએ.
મિત્રો, આ છે તળાવ, જે સારું લાગી રહ્યું છે અને પવન પણ સારો જ છે અહીંયા. મિત્રો, ધીમો ધીમો વરસાદ પણ આવે છે. તો આ છે મિત્રો બોટાનિકલ ગાર્ડન, જે આવેલું છે સુરતમાં. અને આવો છે કંઈક અહીંયાનો નજારો. મિત્રો, સારું એવું કટિંગ પણ કર્યું છે અહીંયા મોરલાનું. તો મિત્રો, આવું છે કંઈક આ ગાર્ડન. મિત્રો, આ ઝાડ છે એનું છે ખબર નથી, પણ હિંગુ લટકે છે એવું દેખાય છે, તમે જોઈ શકતા હશો. ને આ દિવાલ પણ અહીંયા મસ્તની બનેલી છે. તો મિત્રો, પાછા આપણે આવી ગયા છે ટ્રેનના પાટા ઉપર. મિત્રો, વરસાદને કારણે અહીંયા ગારો બોર્ડ છે અને આવા પથ્થરોની ગાર્ડનમાં બનાવેલ છે કંઈક મૂર્તિઓ. તો આ હાંડિયા ગાડી છે, તમે જોઈ શકતા હશો મિત્રો. મિત્રો, આ ગાર્ડનમાં જ્યારે પણ આવો, અહીંયા છે અહીંયાની છે વીસ રૂપિયા ટિકિટ, જે તમારે લેવી પડશે, જે કંઈક આવી રીતના દેખાય છે મિત્રો. અને પછી તમે આ ગાર્ડનમાં ફરી શકો છો. તો મિત્રો, આ છે મૂર્તિ અને આવી લાડ બધી મૂર્તિઓ અહીંયા છે. સામે પણ મિત્રો તે જ મૂર્તિ છે. આ શેની મૂર્તિ હોય મિત્રો એ મને ખબર નથી. અને સામે પણ છે, અને સામે પણ છે, અને સામે પણ છે. મિત્રો, છોકરીની મૂર્તિ છે. આવી ઘણી વિવિધ મૂર્તિઓ છે આ ગાર્ડનમાં મિત્રો. અને ઘણા ખરા સિંહ પણ છે. બાકી તો મિત્રો, આ સિંહ છે અહીંયા પાંજરે પુરાણો એવું દેખાય છે, તમે જોઈ શકતા હશો સિંહને.
તો મિત્રો, આ મગર છે. આ મોરલા છે અને વચ્ચે સિંહ બેઠેલો છે મિત્રો. અહીંયા પણ મોરલા છે મિત્રો. તો મિત્રો, અહીંયાનો વ્યૂ કંઈક એવો છે. આવી રીતનું ગાર્ડન છે મિત્રો અહીંયા. મિત્રો, આ છે તળાવ. મિત્રો, અહીંયા અવનવા ઝાડવા પણ છે જે તમે જોઈ શકતા હશો. અને આ છે તે એન્ટ્રી ગેટ છે અને આ છે બોટનિકલ ગાર્ડન. મિત્રો, વરસાદના કારણે હું આમ વયો ગયો હતો, પણ હવે આપણે અહીંયાથી જવાનું છે. તો આ તો ટ્રેનના પાટા તમને મેં પહેલાં બતાવી પ્રમાણે જ છે અહીંયા. મિત્રો, શરૂ શરૂમાં વ્લોગ બનાવે ત્યારે શું બોલવું એ ખબર નથી, પણ આપણે ધીમે ધીમે શીખશું. તો બસ આ છે આપણો આજનો વ્લોગ. મિત્રો, આ છે તળાવ, આપણે પાસે જઈને જોઈએ. મિત્રો, બે બતકા તરીને જઈ રહ્યા છે, તમે જોઈ શકતા હશો.
તો મિત્રો, આપણે ચાલવાનું છે ટ્રેનના પાટા પર. તો પાટા પર ધીમે ધીમે જઈએ અને હવે જોઈશું આપણે આ ગાર્ડન આખું. હજી અડધું જોયું છે, અડધું જોવાનું બાકી છે. અને તમને પણ બતાવું કેવું છે આ ગાર્ડન. તો બસ મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ જોવા માટે. હું હાલ્યો જાઉં છું મિત્રો અત્યારે ટ્રેનના પાટા પર. ટ્રેન ક્યારે આવશે એ તો ખબર નથી મિત્રો, પણ વહેલા મોડી આવશે ખરી. મિત્રો, એવું જોવામાં લાગે છે કે આ ગાડી એટલે હવે આવતી નહીં હોય, કેમ કે એટલું બધું પબ્લિક નથી આ ગાર્ડનમાં. અને સામે ઘોડી પણ મિત્રો દેખાય છે, એ ડૂબેલી હાલતમાં છે. અને આ છે મિત્રો અહીંયાનો વ્યૂ કાકાઓ. તો મિત્રો, સામે તો એક લખ્યું છે આમ જવાનું, પણ આપણે આમ જવાનું છે. એટલે ધીમે ધીમે જઈએ, જોઈએ આપણે આખું ગાર્ડન. મિત્રો, આ વ્યૂ કાંઈક અહીંયાથી આવું દેખાય છે. મિત્રો, અહીંયા બિલ્ડિંગ પણ છે, શેની છે એ ખબર નથી, પણ છે ખરી, એ પાકી વાત છે. આ મિત્રો શેનું ઝાડવું છે એ મને નથી ખબર, પણ છે એ તો પાકી વાત છે. અહીંયા મિત્રો અવનવા ઝાડવા બહુ છે, તમે જોઈ શકતા છો. અડધું અહીંયા બંધ છે. મિત્રો, અહીંયા મોટા મોટા ઝાડવા પણ છે. આવી રીતનું છે આ કંઈક ગાર્ડન.
મિત્રો, આ ગાર્ડનમાં જેમ બને તેમ વૃક્ષો બહુ છે, જે તમે જોઈ શકતા હશો. તો મિત્રો, અહીંયા નાની નાની દિવાલો પણ બનાવેલી છે, જે તમે જોઈ શકતા હશો. તો આ છે અહીંયાની કંઈક દિવાલો આવી રીતના. મિત્રો, આ ઝાડ મિત્રો મેં તમને પહેલા પણ બતાવ્યા હતા. મિત્રો, વરસાદ તો ધીમો ધીમો અહીંયા ચાલુ છે. તો મિત્રો, અહીંયા તો વરસાદ ચાલુ છે. મિત્રો, અહીંયા છે અવનવા ઝાડવા અને આવો કાંઈક વ્યૂ છે અહીંયાનો, અને અહીંયા પાણી પણ છે. મિત્રો, આ છે બોટાનિકલ ગાર્ડન. છે સરસ, પણ વરસાદના કારણે આપણે એટલું બધું એક્સપ્લોર નહીં કરી શકીએ. તો મિત્રો, આ ટ્રેનના પાટા પાછા અહીંયાથી આમ છે, તમે જોઈ શકતા હશો.
મિત્રો, તો આ તો વાડી જેવું દેખાય છે જોવામાં. તો આપણે ટ્રેનના પાટાને ચડવાના છે મિત્રો આમ. તો મિત્રો, આ છે કંઈક આવો રસ્તો અહીંયા. અને મિત્રો, અહીંયા તમને પથ્થર પણ જોવા મળશે. અહીંયા કાંઈક પક્ષી અવાજ પણ કરે છે મિત્રો. તો મિત્રો, વરસાદના હલવાણા એવું થયું છે અહીંયા તો આવીને. બાકી વ્યૂ સારો છે મિત્રો, તમે જોઈ શકતા છો. અહીંયા છે તળાવ અને આ છે કાંઈક ઝાડવા અહીંયા. તો બસ મિત્રો, આવું કાંઈક અહીંયા છે. આ રસ્તો પાછો આમાં આમથી આવીને અહીંથી આમ પૂરો થઈ જાય છે મિત્રો. પણ આપણે રસ્તે નથી હાલવાનું, આપણે શોર્ટકટ અપનાવવાનો છે અહીંયાથી પથ્થરમાંથી. તો બસ આવો છે કંઈક અહીંયાનો વ્યૂ. બાકી વરસાદના આવીને અહીં હલવાણાથી બીજું કાંઈ છે નહીં. સામે દેખાય તે તળાવ જેવું છે, આપણે ત્યાં પણ જવાના છીએ. બાકી જેવું વિચાર્યું હતું એવું છે નહીં મિત્રો અહીંયા. તો મિત્રો, અવનવા ઝાડ છે અહીંયા, જે તમે જોઈ શકતા હશો. બાકી સામે બાજુ પણ જવાય છે, આ બાજુ પણ જવાય છે. ગાર્ડન તો બહુ મિત્રો મોટું છે એવું જણાય છે જોવામાં. તો આપણે હાલવાનું છે ટ્રેનના પાટા ઉપર. તો આ છે ટ્રેનનો પાટો. આ ગાર્ડનમાં ઘણા બધા એવા બગીચા છે, એટલે કે ગાર્ડન છે, જે અલગ અલગ નામથી છે, જે તમે જોઈ શકો છો.
મિત્રો, આ ગાર્ડનનું નામ બોટનિકલ એ માટે છે કેમ કે મિત્રો અહીંયા ઝાડવાનો સમાવેશ બહુ થાય છે. નાના મોટા ઝાડવા અહીંયા બહુ છે, જે તમે જોઈ શકો છો. અને આવી રીતના પણ ટ્રી હાઉસ એટલે કે આવી રીતના હાઉસ બનાવેલા છે, જેમાં અલગ અલગ ઝાડવા મૂકેલા છે. તો મિત્રો, આ તો થોર હોય એવું દેખાય છે તમને જોવામાં. તો મિત્રો, આવા તો આપણી વાડીએ પણ જોવા મળે છે, જે આપણે જેની વાડ કરીએ છીએ અને થોર કહેવાય છે. પણ આ થોડાક ઇંગ્લિશ જાતના હોય એવું લાગે છે, બાકી તો એમને એમ છે મિત્રો. આ ઝાડ કંઈક અલગ છે, તમે જોઈ શકતા હશો, એ સાઈઝમાં બહુ મોટું છે. તો મિત્રો, આ છે બોનસાઈ હાઉસ અને આ કાંઈક આવી રીતનું છે મિત્રો. અહીંયા અવનવા ઝાડવા છે પણ કંઈક અલગ જ છે, એ તમે ન જોયા હોય તો જોઈ લ્યો. મિત્રો, આ ગાર્ડનના બધા અલગ અલગ નામ પણ આપેલા છે. આ અહીંયા લખેલું છે બ્લુમેરિયા ગાર્ડન અને આવી રીતના કંઈક સિંહ છે અહીં બેઠેલા. તો મિત્રો, આ જગ્યાએ એટલી બધી ભીડભાડ રહેતી નથી એવું દેખાય છે જોવામાં, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા, પહેલાં ક્યારેય નથી આવ્યો. તો મિત્રો, આ છે બોટાનિકલ ગાર્ડન. અહીંયા અવનવા ઝાડવા છે. મિત્રો, આ ટ્રેન છે એ આખા ગાર્ડન ગાર્ડનમાં આમથી આમ ફરતી હોય છે જ્યારે ચાલુ હોય છે ત્યારે, પણ ખબર નહીં ક્યારે ચાલુ હોય. અને અહીંયા તળાવ જેવું છે મિત્રો, આ તળાવ જ છે. ચારે બાજુ બગીચો છે અને વચ્ચે છે મિત્રો તળાવ. તો આવી રીતનું છે આ ગાર્ડન.
મિત્રો, આ બોટનિકલ ગાર્ડનમાં તમને સિંહ પણ જોવા મળશે, એ તમારે સ્વાગત માટે ઊભા છે. અને અહીંયા શું લખેલ છે? છે બાંબુ સેટઅપ, એટલે કે વાંસ. તો આ મિત્રો આ એનું ઝાડ છે અને આવી રીતના ઝાડવા છે મિત્રો અહીંયા. તો મિત્રો આવું છે અહીંયાનો વ્યૂ. તો મિત્રો જે જોવાનું તે મેં તમને બતાવી દીધું છે. બાકી તો આ ગાર્ડનમાં વધારે ને વધારે ઝાડવા છે, નાના મોટા તમને ઝાડવા જોવા મળી રહેશે. અને જે જોવાનું છે મેં તમને બતાવી દીધું છે. બાકી તો તમે જાતે આવીને પણ અહીંયા જોઈ શકો છો કેવી રીતના છે આ ગાર્ડન. તો બસ આવું છે મિત્રો ગાર્ડન. તો મિત્રો તમને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.